અને આ તરફ પોરબંદરની વાત કરીએ તો પોરબંદરમાં બારેમેઘ ખાંગાની સ્થિતિ સર્જાઈ છે. પોરબંદરમાં ભારે વરસાદ વરસ્યો અને વરસાદ બાદ પોરબંદર સમગ્ર પાણી પાણી થઈ ચૂક્યું છે. બરડા પંથકમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો તો ભેટકડી સહિતના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ. નિયતસીમ વિસ્તાર પર પાણી પાણી થયો. ભેટકડીના ખેતરો બેટમાં ફેરવાયા અને ખેડૂતોના ઘર સુધી પાણીનો પ્રવાહ પહોંચ્યો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા કિશન ચૌહાણ આપણી સાથે જોડાયા છે. કિશન, પોરબંદરમાં સર્વત્ર જળબંબાકારની પરિસ્થિતિ, શું અપડેટ?
જી રાધા, વાત કરવામાં તો જે રીતે 4 દાયકા પહેલા 1983માં જે રીતે વરસાદ પડ્યો હતો તેવી સ્થિતિનું નિર્માણ ફરી પોરબંદરમાં થયું છે. પોરબંદરમાં છેલ્લા 24 કલાકમાં 14 ઇંચ વરસાદ નોંધાયો છે. અનરાધાર વરસાદ છે અને હજુ પણ પોરબંદર શહેરી વિસ્તારમાં ભારે વરસાદ પડી રહ્યો છે. પોરબંદરના જે તમામ માર્ગો છે, મુખ્ય માર્ગો હોય કે ગલી શેરીના માર્ગો હોય, તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. માર્ગો દેખાતા નથી, જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારમાં જે ખેતરો છે, રસ્તાઓ છે તે સમગ્ર રીતે બેટમાં ફેરવાયા છે. પોરબંદરમાં જે રીતે વરસાદ પડ્યો જેના પગલે જનજીવન પ્રભાવિત થયું છે. લોકો ઘરની બહાર નીકળી શકતા નથી. વીજળી પણ ગુલ થઈ છે. અનેક જગ્યાએ વૃક્ષો પણ જમીન દોસ્ત થયા, એટલે કહી શકાય લાચાર તંત્ર અને લાચાર લોકો બની રહ્યા છે. જી
કિશન, જોડાયેલા રહેજો, આપની પાસેથી વધુ માહિતી મેળવીશું. તો પોરબંદર જિલ્લાની આ પરિસ્થિતિ, ભેટકડી સહિતના વિસ્તારોમાં જળબંબાકાર છે અને નયડસીમ વિસ્તાર સમગ્ર પાણી પાણી થઈ ચૂક્યો છે. પોરબંદરના અન્ય વિસ્તારની વાત કરીશું. પોરબંદર જિલ્લામાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા. ખેતરો અને મકાનમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. પોરબંદરના ગ્રામ્ય પંથકમાં 11 જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભરવાડા ગામના વાડી વિસ્તારમાંથી 7 લોકોનું રેસ્ક્યુ કરાયું તો બગવદર વાડી વિસ્તારમાંથી 2 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પોરબંદર ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. વધુ માહિતી મેળવીશું, કિશન ચૌહાણ આપણી સાથે છે. કિશન, કેટલાક લોકોનું આ પરિસ્થિતિ વચ્ચે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, શું વધુ વિગતો, તેમની અપડેટ?
જી રાધા, વાત કરવામાં આવે તો પોરબંદરનો જે બરડા પંથક વિસ્તારમાં છે, આ બરડા પંથક જે ગ્રામ્ય વિસ્તાર છે, આ વિસ્તારમાં પણ ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે જે નદીમાં પણ પાણીની આવક થઈ છે, ચેકડેમો છલકાયા છે. આ ઉપરાંત જે કેટલાક નદીના પારા છે તે પણ ક્યાંક તૂટી ગયા તેવા પણ સમાચાર મળી રહ્યા છે. પરંતુ જે રીતે બરડા પંથકમાં વરસાદ પડ્યો, આ વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે, જે મકાનો છે તે પણ બેટમાં ફેરવાઈ ગયા છે અને લોકો લાચારીનો સામનો કરી રહ્યા છે. તે વચ્ચે 11 જેટલા લોકોનું બરડા પંથકના જે ગ્રામ્ય વિસ્તાર છે, આ ગ્રામ્ય વિસ્તારમાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી અને બોટની મદદથી આ લોકોને તે સ્થળ ઉપરથી બહાર કાઢવામાં આવ્યા હતા અને હાલ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જી.
જી કિશન, આભાર આપનો તમામ વિગતો બદલ.
તો પોરબંદરની આ પરિસ્થિતિ છે, ખેતરો અને મકાનમાં પાણી ઘૂસી ચૂક્યા છે અને પોરબંદરમાં પવનની સાથે ભારે વરસાદ વરસ્યો. અતિ ભારે વરસાદના કારણે વૃક્ષો પણ જમીનદોસ્ત થયા, રસ્તાઓ બ્લોક થયા. ફાયર વિભાગ દ્વારા વૃક્ષો જે જમીનદોસ્ત થયા છે તેમને દૂર કરવામાં આવ્યા અને શહેરમાં 15થી વધારે વૃક્ષો દૂર કરી રસ્તા ખોલવામાં આવ્યા. ત્યારે ગંભીર પરિસ્થિતિ થોડી પોરબંદરમાં દેખાઈ રહી છે. અતિ ભારે પવનના કારણે ક્યાંક વૃક્ષો જમીનદોસ્ત થયા, રસ્તાઓ બ્લોક થયા છે, જેના કારણે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા એ કામગીરી હાથ ધરાઈ. પોરબંદરમાં બારી મેઘ ખાંગા થયાની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદથી પોરબંદર જળમગ્ન થયું છે. 14 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જેનાથી પોરબંદરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ભારે વરસાદથી રસ્તાઓ બેટમાં ફેરવાયા, નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂસ્યા, ચારેય તરફ પાણી જ પાણી. પોરબંદરના 14 ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને જેના કારણે પોરબંદરના રસ્તાઓ પર પાણી ફેરવ્યા.
વરસી રહેલા અનરાધાર વરસાદના કારણે પોરબંદર પાણી પાણી થયું છે. જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે, કારણ કે 14 ઇંચ વરસાદ નોંધાયો છે. હાલ આપણે પોરબંદર શહેરના છાયાચોકી વિસ્તારમાં આવીએ છીએ, જ્યાં દર વખતે પાણી તો ભરાય છે, પરંતુ આ વખતે જે 14 ઇંચ વરસાદ ભરાયો છે તેના પગલે મકાનોની અંદર પાણી ઘૂસી ગયા છે, દુકાનોની અંદર પાણી ઘૂસી ગયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. પોરબંદરમાં હજુ પણ આ ભારે વરસાદ પડી રહ્યો છે. પોરબંદરમાં છેલ્લા 24 કલાકના આંકડા જોઈએ તો પોરબંદરમાં 14 ઇંચ, રાણાઓમાં 10 ઇંચ, કુતિયાણામાં 6 ઇંચ, એટલે કે પોરબંદરમાં જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. હાલ તમે જોઈ રહ્યા છો એ છાંયચોકી વિસ્તારના દ્રશ્યો, જ્યાં મકાનની અંદર, દુકાનોની અંદર સમગ્ર રીતે પાણીમાં ગરકાવ થયા છે અને હજુ પણ ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા જે રીતે આગાહી કરવામાં આવી છે તેના કરતા પણ વધુ વરસાદ પોરબંદરમાં નોંધાઈ રહ્યો છે. પોરબંદરના તમામ રેકોર્ડો તૂટી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. બજારો હોય, શહેરી વિસ્તારો હોય, જ્યાં જુઓ ત્યાં હાલ પોરબંદર જળમગ્ન બન્યું છે. Kishan Chauhan, Gujarat first, Porbandar.
તો ભારે વરસાદથી પોરબંદર જળમગ્ન થયું. 14 ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને ત્યારબાદની આ પરિસ્થિતિ છે જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ભારે વરસાદથી રસ્તાઓ બેટમાં ફેરવાયા. આ તરફ લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો. કેટલાક વિસ્તારોમાં લોકોનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું. ફાયરની ટીમ દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ખેતરો બેટમાં ફેરવાયા હોય એ પ્રકારની પરિસ્થિતિ, ત્યારે સમગ્ર પોરબંદર જળમગ્ન થયું હોય એ પરિસ્થિતિ સામે આવી.